આપ જોઈ શકો છો મિત્રો, હવે અમે અહીંયા આપ જોઈ શકો છો મજેવડી નગર, એટલે કે મારા ગામનું નામ મજેવડી છે અને આ મજેવડી છે એનો આ જુનાગઢ દરવાજો છે. મજેવડીમાં બે દરવાજા, જુનાગઢ દરવાજો અને ધોરાજી દરવાજો. હવે આગળ અમે અહીંયા અમારી ઉબેણ નદી આવે છે. જો ભાવેશ એકલો એકલો પાછળ જાય છે અને મિત્રો અમારો વજન પણ વધી ગયો છે, જેવી રામજીની ઈચ્છા. આ અમારી ઉબેણ નદી છે અને એ ઉબેણ નદીની સામે કાંઠેથી આપ જોઈ શકો છો આ નદી છે અને ઉબેણ નદીને કાંઠે પેલે પારથી અમે ત્યાંથી બસ અથવા રિક્ષા પકડશું. જય સિયારામ. આ ભાવેશભાઈ છે, મારી સાથે જોડે આવવાના છે. આમ જો આટલો બધો વજન લઈને અમે જાય છીએ મિત્રો. આ ઉબેણ નદી છે મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા બળદો વેચાતા હોય છે, બહારથી આવીને આ લોકો અહીંયા બળદો વેચે છે. આ અમારી ઉબેણ નદી છે, આ પુલ છે, આપ જોઈ શકો છો. હવે અમે અહીંથી બસ પકડવાના છીએ.
આ બાજુ સીન સારો આવે.
આ ભાવેશ તો બહુ ઉતાવળ કરે છે, મને મારી આગળ આગળ દોડે છે. એટલો આનંદ છે અયોધ્યા જવા માટે મિત્રો. આ મિત્રો મારી ઉબેણ નદી છે, આપ જોઈ શકો છો, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં. આ ઉબેણ નદી અમારી. અમે આ નાનો પુલ પસાર કરી અને સામે કિનારે આવ્યા છે, આપ જોઈ શકો છો. અને અહીંથી અમને બસ મળશે અથવા તો રિક્ષા મળશે, પછી અમે અહીંથી જુનાગઢ જશું. જય સિયારામ. આ અમારા મુકેશભાઈ છે અને અમારા રામ મંદિર એટલે કે રામદાસ બાપુનું રામ મંદિર છે, ત્યાં પ્રભાત ફેરીમાં અચૂક હોય છે અને એમના વિડીયા પણ બનાવતા હોય છે. મુકેશભાઈ, અમે અયોધ્યા જઈ છે, તમારે શું કહેવાનું છે?
અરે સારામાં સારું એ જે, અરે બહુ સારું.
શું કહેશો અમને?
અયોધ્યા જતા હો તો બહુ સારું.
એમને એમને
અમારા વતી શ્રી રામ ભગવાનના દર્શન કરતા આવજો. બીજું જય હો, જય હો,
જય હો, જય હો. ચાલો, જય સિયારામ, જય શ્રી.
જય શ્રી રામ, જય શ્રી રામ. બે જાવ છો? સારું સારું.
હા, ભાવેશ પણ આવે છે.
ટ્રેનમાં જવાના?
હા, ટ્રેનમાં જવાના મુકેશભાઈ. હા, ટ્રેનમાં અહીંથી જુનાગઢ જશું અને જુનાગઢથી પછી અમદાવાદની ટ્રેન પકડશું અને અમદાવાદથી પછી અયોધ્યા જશું.
સારું સારું, બહુ સારું. લ્યો, અમારા વતી જય શ્રી રામને.
જય સિયારામ, જય શ્રી રામ. મિત્રો, આ રિક્ષા આવે છે, કદાચ અમને આમાં બેસાડી લેતો. જુનાગઢ જાય ભાઈ, જુનાગઢ. ઉભા રહ્યો, ઉભા રહ્યો. હવે મિત્રો, હવે અમે રિક્ષામાં બેસી ગયા છીએ. આપ જોઈ શકો છો મારી પાછળ ભાવેશ છે. અને હવે અમે અહીંથી જુનાગઢ રેલવે સ્ટેશન જશું. આપ જોઈ શકો છો બેસી ગયા છે. જો આ ભાવેશભાઈ છે. જો
જય સિયા રામ, જય સિયા રામ.
ગલિયાવાડા પહોંચી ગયા છે અમે, આપ જોઈ શકો છો ગલિયાવાડા, ગલિયાવાડાનો પુલ, આ ગલિયાવાડાનો પુલ છે મિત્રો.
ઓલમોસ્ટ અમે જુનાગઢની અંદર પહોંચી ગયા છીએ. આપ જોઈ શકો છો અહીંયા હજી છે એ આપ જોઈ શકો છો આવી ગયું છે રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશન અહીંથી અમારે જવાનું છે. આ મા ભારતીનો રાષ્ટ્રધ્વજ છે, આપ જોઈ શકો છો. બસ ભાઈ, રોડ ક્રોસ કરવામાં ધ્યાન રાખજો.
હા ભાઈ, હા, હાલો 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 હાલો, રેલવે સ્ટેશન હાલો
હાલો, રેલવે સ્ટેશન આવી ગયું જો તમે.
હાલો આવી ગયો.
હા,
કેટલા વાગ્યાની ટ્રેન છે ભાઈ?
હે આપણી ટ્રેન સવા અગિયારની છે અને અમદાવાદ આપણે સાંજના સાત વાગે પહોંચી જશું.
ભાઈ ટ્રેન? હા બરોબર, સાંજે સાત વાગે પહોંચી જઈશ.
અને અયોધ્યાની આપણી ટ્રેન છે સવા અગિયાર વાગ્યાની, ઠીક છે?
છ વાગ્યા ને કઈ દે ઓલી સાબરમતી.
સાબરમતી એક્સપ્રેસ. હા, બરોબર.
હા ભાઈ ભાઈ,
હવે બીજી વખત મને પૂછતા નહીં હો ભાઈ ભાવેશભાઈ.
ના ના, ઓલી ઓલી આપણી ટિકિટ તો બુકિંગ ની લઈ લીધી ને તમે?
હા, એ તો લેવાઈ ગયો ને, ટિકિટ વગર થોડું કઈ બેસવા દે આપણને. હે
હા, એ આમાં બધું એક એક વસ્તુ યાદ કરવી પડે ભાઈ.
હા
હું એમને આ બધું થાય છે.
હા, હાલો, જય સિયારામ.
જય સિયા રામ.
મિત્રો, આવી ગયું અમારું જુનાગઢનું રેલવે સ્ટેશન. હવે અમારે અહીંથી ટિકિટ બારીથી ટિકિટ લેશું અને પછી અંદર જવા દેશે. ટિકિટ લઈને જ મિત્રો મુસાફરી કરવી. જો મિત્રો, અમે અહીંથી હવે ટિકિટ લઈ લીધી છે. આપ જો ભાવેશભાઈ, હે હાલો,
હાલો ભાઈ, થઈ ગઈ હવે. હાલો.
આ ભાવેશભાઈ તમારે આગળ ને આગળ જ છે. જો મિત્રો, આ બાજુથી અમારી ગાડી આવશે, યાની કે સોમનાથથી આવશે. હવે એ જે આ જે જુનાગઢનું રેલવે સ્ટેશન છે એમનું સુંદર દ્રશ્ય તમને બતાવું છું.
એટલે હું નથી કહેતો, ભાવેશ તો મારી આગળ જ હોય, જોઈ લે એટલો ફૂર્તિવાળો હે, જોઈ લે. આ જુનાગઢનું રેલવે સ્ટેશન જોઈ લે એનો નજારો. મિત્રો, મારી સાથે અત્યારે હું રેલવે સ્ટેશન જુનાગઢમાં છું અને મારી બાજુમાં મારા મિત્રનો સન મોહિત પબાણી ભેગા થયા છે. મોહિતભાઈ, અમે અયોધ્યા આજે નીકળવાના છે રાતના અગિયાર વાગે, શું કહેશો?
ખૂબ ખૂબ તમે આગળ તમે જાઓ, તમારી યાત્રા સફળદાય પૂર્ણ રહે અને તમે ત્યાં સરખાએ દર્શન કરો. ભગવાન રામ મંદિર તમને ખૂબ ખૂબ આગળ વધારે અને આશીર્વાદ ખૂબ ખૂબ તમને.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
અમારી ટ્રેન આવી ગઈ છે. હવે અમારે આ ટ્રેનમાં બેસવાનું છે અમદાવાદ સુધી અને આ ટ્રેનનું નામ છે જબલપુર એક્સપ્રેસ. જોઈ લ્યો, આ ટ્રેનમાં બેસવાના છે. ઓલરેડી અમે હવે જબલપુર એક્સપ્રેસમાં બેસી ગયા છે અને આજ આમ જોઈ શકો છો મોહિતભાઈ, આ મોહિતભાઈ છે. મોહિતભાઈ પણ અમારી સાથે છે અને એ રાજકોટ ઉત્તર છે. મારા મિત્ર ભાવેશને પણ જગ્યા મળી ગઈ. જો આરામથી બેઠો, કેવો હશે જો.
માફિયા.
આ મારા ભાઈ મજેવડીમાં રહ્યા છે. શું નામ તમારું ભાઈ?
અમિત.
અમિતભાઈ ભારાઈ.
અમિતભાઈ ભારાઈ.
એટલે અમે અત્યારે બધા મજેવડીના જ છે ચારે જણા, કાંઈ ઘટે નહીં સાહેબ.